એમ કહેવાય મિત્રો કે પાવાગઢના ડુંગરા ઉપર મહાકાળીમાં બિરાજમાન હોય અને રૂડી મા ભગવતીની નવરાત્રિ જ્યારે ચાલી રહી હોય ત્યારે ચાંપાનેર ચોકની માલપા મા ભગવતીની ગરબી પધરાવી હોય અને બેની દીકરીઓ હોય એ માથે ગરબા લઈ લઈને અને મા ભગવતીના ગુણગાન એટલે કે ગરબા ગાતા હોય અને અહીંયા પાવાગઢના ડુંગરા ઉપર મહાકાળીમાં બિરાજમાન હોય, મા ભગવતી મહાકાળીમાંને એમ થાય કે નવરાત્રિ ચાલી રહી છે, ગરબે રમવા તો મારે પણ જવું છે, પણ માથે મા ભગવતીએ ગરબો મૂક્યો હોય અને સોળે શણગાર મા ભગવતીએ સજ્યા હોય અને મા ભગવતી માથે ગરબો લઈ અને ધીરે ધીરે એમ કહેવાય પાવાગઢનો ડુંગરો માં ઉતરતા હોય અને પગથિયે પગથિયે મા મા ભગવતી પગ મૂકતા મૂકતા એમ કહેવાય કે ચાંપાનેર ચોકની માલપા આવે અને મા ભગવતીના જ્યારે ગરબા ગવાતા હોય અને ત્યારે મા ભગવતી એ જે બેની દીકરીઓ ગરબા લેતી હોય અને એમની સાથે મા ભગવતી જ્યારે ગરબે લેતા હોય અને ગરબે રમતા હોય ત્યારે બેની દીકરીઓ છે એ મા ભગવતીનો ગરબો ગાતા હોય ત્યારે શું ગાતા હોય? હે મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, હે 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 મા હે માડી હે મા હે માડી વસાવ્યું સાપાનેર પાવાગઢ વાળા રે, હે માએ વસાવ્યું સાપાનેર પાવાગઢ વાળા રે, મા કાંબીને કડલા શોભતા મહાકાળી રે, મા કાંબીને કડલા શોભતા મહાકાળી રે, હે માને હે મા હે માડી હે મા હે માને ગળે એકાવન હાર પાવાગઢ વાળા રે, હે માને ગળે એકાવન હાર પાવાગઢ વાળા રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, હે માએ વસાવ્યું સાપાનેર પાવાગઢ વાળા રે, હે માએ વસાવ્યું સાપાનેર પાવાગઢ વાળા રે. માએ શેથો પૂર્યો સિંદૂરનો મહાકાળી રે, હે હેમા હેમા હે માડી હે માને દસે આંગળીએ વેઢ પાવાગઢ વાળા રે. હે માને દસે આંગળીએ વેઠ પાવાગઢ વાળા રે. મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. હે માને હે માએ હે માએ વસાવ્યું સાપાનેર પાવાગઢ વાળા રે. હે માએ વસાવ્યું સાપાનેર પાવાગઢ વાળા રે. સપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, સપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, શ્રીફળની જોડ લઈને રે, શ્રીફળની જોડ લઈને રે. હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. સપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, સપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, શ્રીફળની જોડ લઈને રે રૂડી, શ્રીફળની જોડ લઈને રે. હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. પંખીડા તું ઉડીને જજે પાવાગઢ રે, પંખીડા તું ઉડીને જજે પાવાગઢ રે. મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે, એ મારી મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે. પંખીડા ઓહો પંખીડા પંખીડા ઓહો પંખીડા, એ ઓલા ગામના સોનીડા વીરા વેલા આવો રે, તમે વેલા આવો રે. એ મારી મહાકાળીને કાજ રૂડી નથડી લાવો રે, તમે નથડી લાવો રે. હે સારી લાવો સુંદર લાવો વેલા આવો રે, સારી લાવો સુંદર લાવો વેલા આવો રે.
મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, એ મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. માતા મહાકાળી, માતા મહાકાળી ગોખલાવાળી, કાળી કરાળી ક્રોધાળી, ભીતરમાં ભાળી છે પડસાળી, નવને જાળી નખરાળી, કામણ શિર કાળી ઘૂઘરિયાળી, હાથ ખપર લઈ આવતી. માતા મહાકાળી ગોખલાવાળી, કાળી કરાળી ક્રોધાળી, માં કાળી કરાળી ક્રોધાળી, માં કાળી કરાળી ક્રોધાળી. જય માતાજી.